હરણી તળાવ ગોઝારી દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને દોડતું થયું છે કહી શકાય બિલકુલથી, કારણ કે હરણીમાં જે બાળકોનું, માસૂમ બાળકોનું જીવ ગયું ત્યારબાદ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. આપણે વાત કરીએ કે Vadodara શહેરના જે ત્રણ હોલ છે, જ્યાં સર સયાજીનગર ગૃહ છે, ગાંધીનગર ગૃહ છે, એવા જે 3 હોલ છે તેને પણ બંધ કરવામાં આવ્યું સેફટીના કારણે. સાથે જ જે 6 સરકારી સ્કૂલ છે તેને પણ નોટિસ ફટકારવામાં આવી છે, તે પણ સેફટીના કારણે, કારણ કે સ્કૂલ હવે તંત્રને જ્યારે આટલા માસૂમ બાળકોનો જીવ ગયો ત્યારબાદ તંત્રને દેખાઈ રહ્યું છે કે હવે અમને બાળકો માટે સેફટી કરવાની જરૂરિયાત છે. ત્યારે આટલા માસૂમ બાળકોની બાદ તંત્ર જાગી રહ્યું છે, તો કહી શકાય કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના થતી હોય છે ત્યારબાદ જ તંત્ર જાગતી હોય છે. ભૌમિક શાહ એડવોકેટ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપણે સૌએ એ દિવસ જોયું છે જ્યારે હરણી તળાવમાં જે દુર્ઘટના ઘટીને તેમાં માસૂમ જે બાળકો છે તેમનો જીવ ગયો, ત્યારબાદ તંત્ર હવે જાગી રહી છે. સ્કૂલની આપણે વાત કરીએ, Vadodara શહેરની જે 3 હોલ છે તે પણ બંધ કરવામાં આવ્યું. કેમ આવું છે કે જે માસૂમ બાળકો છે, કહી શકાય કે મધ્યમ વર્ગના બાળકો, તેમનો જીવ, કારણ કે આપણે અત્યારે સરકારી સ્કૂલમાં ઉપસ્થિત છે, અહીંયા કોઈ પણ રાજનેતાઓના બાળકો નહીં ભણતા હોય ચોક્કસપણે, ત્યારે જે ગરીબ જે મધ્યમ વર્ગ છે તેમના બાળકો અહીંયા ભણતા હશે ને ત્યારબાદ હવે તંત્ર જાગી રહ્યું છે અને સ્કૂલને નોટિસ ફટકારે છે કે હોલ બંધ કરવામાં આવી રહ્યો છે. કેમ આવું કરવામાં આવ્યું?
ચોક્કસથી આજે હરણી દુર્ઘટના બની એ નિંદનીય રહી અને શહેર માટે કલંકરૂપી દુર્ઘટના બની અને ત્યારબાદ આજે પ્રશાસન જાગ્યું અને એવું ધ્યાને આવ્યું કે આજે 6 એક સ્કૂલોને નોટિસ આપવામાં આવેલી છે. આ બિલ્ડિંગ આજે આપણે સ્કૂલનું જોઈ રહ્યા છે તે ઓછામાં ઓછા આ જે પરિસ્થિતિ છે લગભગ 4-5 વર્ષથી હશે. 4-5 વર્ષથી મને એમ લાગતું નથી કે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ આલા અધિકારીએ કે એમની નીચે આવનાર કોઈ અધિકારી અને કા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કોઈ સભ્યએ મુલાકાત લીધી હોય અને આ કામે રજૂઆત કરી હોય. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એટલી બિસ્માર હાલતની અંદર આ બિલ્ડિંગ આવેલા છે. એની અંદરના રમતગમતના સાધનો હોય કે પાણી પીવાની ટાંકી હોય, ત્યાં ને ત્યાં બધે ઝાડ ઉગી ગયેલા છે, પોપડા ખરીને પડેલા છે. પોપડા ઉઠાવવાની પણ તસદી અહીં આગળના જે ઇન્ચાર્જ હશે કે પ્રિન્સિપાલ હશે તેમના દ્વારા લેવામાં આવેલી નથી. ના કોઈ રિપેરિંગ બાબતે એમણે કોઈ સરકારનું ધ્યાન દોર્યું હશે અને જો સરકારનું ધ્યાન દોર્યું હોય, ના કર્યું હોય તો પણ એ ખૂબ જ નિંદનીય છે. આજે જોઈ રહ્યા છો કે આંતરરાજ્યની અંદર આ સરકારી સ્કૂલો એ રોલ મોડલ બની રહી છે, ત્યારે Gujarat જો ગતિશીલ હોય અને જો એની અંદર સુશાસન સ્થાપવું હોય તો ખરેખર આ પ્રાથમિક જરૂરિયાત છે અને પ્રાથમિક ફરજ છે. સરકારે ચોક્કસથી સમયે સમયે રોજે રોજ ધ્યાન આપીને એને ચોક્કસથી સુધારવી જોઈએ અને આવી શાળાઓ તાત્કાલિક અસરથી બંધ કરવી જોઈએ અને એ શાળાઓનો રિપોર્ટ કરી અને રિપોર્ટ કરીને આવા બિલ્ડિંગ ડિમોલિશ થાય અને નવા બિલ્ડિંગ સ્થપાય અને ત્યારે આ બાળકો નિર્ભયતાથી ભણી શકે એવી સામાન્ય નાગરિક તરીકે પણ મારી ઈચ્છા છે.
વાત એ જ છે કે જ્યારે આ બોટની દુર્ઘટના થઈ ત્યારબાદ જે હોલ બંધ કરવામાં આવ્યું તેનું પણ એક કનેક્શન છે કે ત્યાં જે બાળકોનું પરફોર્મન્સ વધારે થતું હોય છે. આ સ્કૂલ પણ અત્યારે જેના પર ધ્યાન આપવામાં આવી રહી છે. Vadodara શહેરની જ આપણે વાત કરીએ તો પ્રાઇવેટ સ્કૂલમાં A++ grade આપવામાં આવે છે કે તેનું જે મેનેજમેન્ટ છે એ ખૂબ જ સારું છે. જ્યાં મધ્યમ વર્ગ, જે ગરીબ ઘરના બાળકો ભણતા હોય, જેમના માતા પિતા ઈચ્છતા હોય કે મારો બાળક કાલે જઈને કંઈક મોટો આદમી બને કે કંઈક શીખે કે કંઈક મોટી સ્ટેજ પર જાય, પરંતુ આવી જે સ્કૂલની હાલત જ છે તો શિક્ષા એ બાળક આવી સ્કૂલમાં પાઈ લે કે એ શિક્ષા પાવા માટે આવે તો તેનું જીવન જોખમમાં રહે.
ચોક્કસથી આ જવાબદારી પ્રજાએ સરકાર ઉપર છોડેલી છે. સરકાર એમના હસ્તગત હાથ નીચે આલા અધિકારી આઈએએસ કક્ષાના વ્યક્તિઓને જ્યારે મૂકતા હોય અને તેમના માર્ગદર્શન હેઠળ આખું Vadodara અને Vadodara જિલ્લો જો ચાલી રહ્યું હોય ત્યારે આવા આલા અધિકારીઓ માત્ર ને માત્ર આઈએએસ અધિકારી હોય અને પોતે એટલી જવાબદારી મળેલી છે અને તેવું ખાલી જોવું એના બદલે એમને જે જવાબદારી મળી છે તેમને વખતો વખત રોજે રોજ નિભાવવી જોઈએ. એમના હાથ નીચેના જે વ્યક્તિઓ હોય તે ચોક્કસ કામ કરી રહ્યા છે કે નહીં, શું પ્રોગ્રેસ છે, શહેરનો પ્રોગ્રેસ થઈ રહ્યો છે કે નહીં, આવી બધી આ પ્રાથમિક સ્કૂલોની અંદર પણ જો આવી રીતે જોવામાં ના આવતું હોય અને 5-5 10-10 વર્ષથી આ બિલ્ડિંગ આવા કંડમ હાલતમાં હોય અને પછી નોટિસો આપવામાં આવતી હોય, જ્યાં આગળ આવી રીતના બાળકોની અવર જવર થતી હોય ત્યાં આગળના નગરગૃહો બંધ કરવામાં આવતા હોય, તે એટલી શરમજનક વાત કહેવાય કે આજે મોટી દુર્ઘટના બની અને ત્યારબાદ જો સરકાર જાગે અને આ આલા અધિકારીઓ જાગે અને ત્યારબાદ એ લોકોને નોટિસ આપવામાં આવે, પરંતુ એમને ચોક્કસ એ જોવું જોઈએ કે આ નોટિસ આપવામાં આટલા વખતની શરતચૂક કેમ થયેલી છે. તો એ બાબતે ચોક્કસથી આલા અધિકારીઓ સહિતના તમામ સ્ટાફો ઉપર ચોક્કસથી ઇન્કવાયરી બેસાડવી જોઈએ અને એ લોકો વિરુદ્ધમાં સખત પગલાં લેવા જોઈએ અને એવા ઉદાહરણરૂપી પગલાં હોવા જોઈએ કે હવે પછી જો આ ઉદાહરણ કોઈ આલા અધિકારી હોય તો એ શહેર અને જિલ્લા માટે ચોક્કસથી સારું અને પ્રજાના હિતની અંદર કામ કરી શકે.
બિલકુલથી જે સ્કૂલની હાલત છે તે પણ આપને બતાવીશું, કારણ કે અમે તો અહીંયા આવીને જોઈએ જ કે જર્જરી જે હાલત છે. આ તો એક સ્કૂલની વાત છે, 6 સ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે. શું કહેશો એને લઈને?
આજે આપણે આંતરરાજ્યની અંદર જોઈ રહ્યા છે કે સ્કૂલ ત્યાં આગળ રોલ મોડલ બની રહી છે. આવી સરકારી સ્કૂલો જો આંતરરાજ્યની અંદર રોલ મોડલ બનતી હોય તો સરકારની એક નૈતિક જવાબદારી એવી આવે કે એવા સારા કાર્યો જે કોઈ પણ સરકાર કરતી હોય તે સરકારના સારા કાર્યોને બિરદાવવા જોઈએ અને એ લોકો કેવી રીતે કરી રહ્યા છે તેનું ચોક્કસ ધ્યાન લઈ અને Gujarat ને જો ગતિશીલ Gujarat કહેવામાં આવતું હોય તો એવા ગતિશીલ Gujarat ની અંદર આ બાળકોને પ્રાધાન્ય આપવું જોઈએ. આ ભારત દેશનું ભવિષ્ય છે અને એ ભવિષ્યને જો આવી રીતે રૂંધવામાં આવશે કે એમના પ્રત્યે કોઈ દરકાર રાખવામાં નહીં આવે તો આ દેશની અંદર ભવિષ્ય સુધરી શકે તેમ નહીં રહે. અને આપણે જે રામ રાજ્યની વાત કરીએ છીએ તો રામ રાજ્યની અંદર પણ એ જ વસ્તુ છે કે પ્રાથમિકતાને પ્રાધાન્ય સરકાર આપે અને સરકારના આલા અધિકારીઓ જો ધ્યાન ના આપતા હોય તો આલા અધિકારીઓ વિરુદ્ધમાં પણ ચોક્કસથી પગલાં લે.
આ પ્લેગ્રાઉન્ડની બી આપણે હાલત જોઈ કે બાળકો ભણવા આવે છે તો રમશે બી ખરા, પરંતુ
ખૂબ જ ખૂબ જ ખરાબ અને નિંદનીય છે કે બાળકોનું જે રમવાના સાધનો છે એ પણ એટલા કાટ લાગી ગયેલા છે કે ત્યાં આગળ જો બાળક રમે તો એની પોતાને જોખમ થઈ શકે તેમ છે, એના ડ્રેસને પણ નુકસાન થઈ શકે તેમ છે. એવી જગ્યાઓ પણ જોઈ કે જ્યાં આગળ પોપડા પડેલા છે એ પોપડા ઉઠાવવાનો પણ અહીંયા આગળના ઇન્ચાર્જ હોય તેઓએ કોઈ જાતની નિષ્કાળજી, આટલી બધી ગંભીર નિષ્કાળજી જો લેતા હોય તો એ લોકોની પણ જવાબદારી ફિક્સ કરવી જોઈએ. એમને સરકાર પગાર આપી રહી છે અને પગાર એ ફરજના ભાગરૂપે છે અને જો ફરજની અંદર નિષ્કાળજી રાખતા હોય તો એવા લોકો વિરુદ્ધમાં ચોક્કસથી સખત પગલાં લેવા જોઈએ અને એ પગલાં લેવામાં સરકારે અચકાવવું ના જોઈએ. એ કોઈ પણ લેવલનો અધિકારી હોય એણે ચોક્કસથી એની જવાબદારીઓ ફિક્સ કરવી જોઈએ અને બાળકો તો દેશનું ભવિષ્ય છે, જેમ કીધું એ પ્રમાણે ચોક્કસથી એમનું ખૂબ જ બારીકાઈથી ધ્યાન રાખવું જરૂરી છે.
બિલકુલથી આ જે બિલ્ડિંગની હાલત છે, અહીંયા જે નાના બાળકો છે તે તેની શિક્ષા પ્રાપ્ત કરવા માટે આવે છે અને શિક્ષા પ્રાપ્ત કરવા માટે એટલા માટે આવે છે કે આગળ જઈને તેમના જીવનમાં તે ક્યાંક ને ક્યાંક કંઈક સારું કામ કરી શકે. પરંતુ જ્યાં આ બાળકો ભણવા માટે આવે છે તે સ્કૂલની જે હાલત છે અમે આપને બતાવીશું. અત્યારે તો સારી વાત છે કે કોર્પોરેશન દ્વારા દેરથી પરંતુ આ વસ્તુ પર ધ્યાન આપવામાં આવ્યું ને આને રિનોવેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું. પરંતુ આવી હાલતમાં ભૌમિકભાઈ, કહી શકીએ કે અત્યારે કોર્પોરેશન દ્વારા આ વસ્તુ પર ધ્યાન તો રાખવામાં આવ્યું છે, પરંતુ દુઃખ એક જ વાતનું છે કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના થતી હોય છે, જ્યારે જીવ જતા હોય છે, જ્યારે એવું લાગે છે કે હવે અમારી ઉપર આવી શકે છે, ત્યારે તંત્ર જાગીને તેનું ફરજ નિભાવતી હોય છે. પરંતુ જનતા જ્યારે તેમને સત્તા આપે છે, જનતા જ્યારે તેમને ખુરશી પણ બેસાડે છે, પણ જનતાની એ જ આશા હોય છે કે આ વ્યક્તિને અમે ચૂંટવ્યું છે તે અમારી માટે કંઈક ને કંઈક સારું કામ કરશે. પરંતુ તેમના જે બાળકો આ સ્કૂલમાં ભણવા માટે આવી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે અહીંયા નાના નાના બાળકો છે. આ દુર્ઘટના બાદ કેમ આવું સરકાર, કેમ કે આગળ પણ ચૂંટણી આવી રહી છે ત્યારે બી એ લોકો વોટ લેશે, પરંતુ અમને આવી રીતે જે આપે છે રિનોવેશન.
એ જ કામે સરકારે જોવાનું રહ્યું કે આજે સરકાર એમના જે પ્રભાગો હોય છે અને પ્રભાગોની નીચે જે આઈએએસ કક્ષાના સચિવ અને આલા અધિકારીઓને પોસ્ટિંગ કરતા હોય છે, એ પોસ્ટિંગ થયા બાદ તેઓની પણ ચોક્કસથી નિષ્કાળજીઓ હોય અને તેઓના પણ ફરજ ઉપરની બેદરકારી બદલ તેઓ વિરુદ્ધમાં પણ ચોક્કસથી પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. અને એ જો લેવામાં આવશે, એવા પગલાં લેવાશે અને સરકાર સખત વલણ અપનાવશે તો જ એવું બની શકશે કે એની નીચે કાર્યરત વર્ગ નિર્ભયતાથી જે પ્રજા એના પર વિશ્વાસ મૂકીને ચાલે છે તે સફળ થઈ શકે તેમ બની શકે.
બિલકુલથી આ જે જર્જરી હાલત છે બિલ્ડિંગની એ પણ આપને પૂર્ણ રીતે બતાવીશું, કેમ કે અહીંયા જે નાના નાના બાળકો છે તે ભણવા માટે આવતા હોય છે. રાજારામ મોહન રોય પ્રાથમિક શાળા છે વાસના ખાતે, પરંતુ જે આ હાલત છે શાળાની, આ દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો, આ સ્લેબ જે છે તે પણ જર્જરી હાલતમાં છે કે અહીંયાથી બાળક અવર જવર કરતા હોય, તેમના ઉપર પડે કે કંઈ બી થાય તો અકસ્માત થવાની ચોક્કસપણે શક્યતા છે કે આવી કોઈ ઘટના ઘટી શકે. પરંતુ સારી વાત છે કે કોર્પોરેશન દ્વારા આ વસ્તુ પર ધ્યાન આપવામાં આવ્યું છે ને અત્યારે જે 100 સ્કૂલ છે તેના ઉપર નોટિસ ફટકારવામાં આવ્યું છે ને તેમના દ્વારા જે કામગીરી છે તે પણ કરવામાં આવશે. જ્યારે બાળકો અહીંયા આવતા હોય છે તેમના માતા પિતા એ જ ઈચ્છાથી સ્કૂલમાં મોકલતા હોય છે કે મારો બાળક ત્યાં જઈને શિક્ષા પ્રાપ્ત કરશે અને કંઈક ને કંઈક શીખશે, ત્યારે પરંતુ આજે સ્કૂલની હાલત છે કહી શકીએ.
કાચ ભરાઈ ગયેલી છે, પાણીના ટાંકી પર ઝાડ ઉગેલા છે. આપણા ઘરમાં આવું હોય છે? આટલું જ વિચારવાનું.
ભૌમિકભાઈ, તમે દર વખત કંઈક ને કંઈક નવો મુદ્દો લઈને આવો છો કે કહી શકીએ કે જનતાને જે છે Vadodara સંસ્કારી નગરીના તમામ જે રહેવાસીઓ છે તેમને કોઈ સમસ્યા ના થાય કે તેમની સાથે કોઈ પણ અકસ્માત ના બનાવે તેના માટે આપ હંમેશા સદ્ધર રહો છો.
ગઈકાલે જ બેન આ સ્કૂલની અંદર 26 જાન્યુઆરી હતી અને આકસ્મિક રીતે આવવાનું થયું અને આ વસ્તુ ધ્યાને આવી અને એવું ઈચ્છતા નથી હોતા કે પ્રશાસનની વિરુદ્ધમાં કોઈ રજૂઆત કરીએ, પણ આ એવા બધા મુદ્દા હોય છે કે જે મુદ્દાઓથી આખો દિવસ ત્યાર પછીનો એવો જતો હોય કે એના વિચારોને વિચારોમાં જ જાય કે આ બાળકો જોડે આવું થઈ રહ્યું છે, ત્યાં આગળ કોઈક દુર્ઘટના બની, બાળકો જોડે કોઈ પણ જાતની જવાબદારી પ્રશાસન લેવા તૈયાર નથી. આપણી જોડે તમામ કાયદા અને નીતિ નિયમોનો અમલ કરવા માટે એ લોકો ડંકાની ચોટે ચાલતા હોય છે. તો સામાન્ય માણસ અને એ એવું ભૂલી જાય છે કે એમનો હક છે તો એમની ફરજ પણ છે, તે ફરજનો ભાગ નિભાવવામાં કેમ આટલી બધી શરત ચૂક કરે છે? એ લોકો ભણેલા ગણેલા છે, આઈએએસ કક્ષાનો વ્યક્તિ બેસતો હોય છે, એની નીચે પણ કેટલા અધિકારીઓ ભણેલા ગણેલા અને અનુભવી મૂકવામાં આવતા હોય છે, અને તો પણ જો આવી બેદરકારી રાખે અને પ્રજાને ખુલ્લો દોર આપી દેવાનો, દુર્ઘટના બને પછી દોડી જવાનું, મુખ્ય પ્રધાન આવી ગયા તો ડાબીને જમણી ઉભા રહી જવાનું, આ એમની જવાબદારીનો ભાગ નથી. એમની જવાબદારી છે, એમને જ્યારથી નોકરી આપવામાં આવી, ફરજ પર હાજર થયા છે ત્યારથી ચોક્કસથી જ એ જિલ્લાના અધિકારી હોય તો જિલ્લા કક્ષા સુધીને દરેકે દરેક ખૂણે પહોંચી શકવા જોઈએ. પ્રજા એમના ઉપર જ જીવી રહી છે અને પ્રજા જો એમના ઉપર વિશ્વાસ રાખતી હોય તો એ વિશ્વાસ ના તૂટે એની હક અને ફરજો એ આલા અધિકારીઓએ નિભાવવી જ જોઈએ. અને જો સરકાર એમાં પણ શરતચૂક કરતી હોય કે આલા અધિકારીઓ શરતચૂક કરતા હોય તો એમના વિરુદ્ધમાં પણ ચોક્કસની જવાબદારી ફિક્સ કરવી જોઈએ. સરકાર વિરુદ્ધની કોઈ રજૂઆત નથી, પણ સરકાર અને આલા અધિકારીઓ આવાના આવા કામ કરતા હોય તો એમનું ધ્યાન તે લેવલ ઉપર લઈ જવું ચોક્કસ જ જરૂરી છે.
બિલકુલથી કહી શકીએ કે જ્યારે જનતા, પ્રજા કોઈ પણ વ્યક્તિને સત્તામાં બેસાડતી હોય છે, તેમને ચૂનતી હોય છે, તેમની એક જ ઈચ્છા હોતી હોય છે કે આ વ્યક્તિને અમે ચૂનીને સત્તામાં બેસાડ્યું છે કે ખુરશી પર બેસાડ્યું છે તો તે અમારી માટે કંઈક ને કંઈક સારું કામ કરશે ને અમને કોઈ તકલીફ થાય તેવું કોઈ પણ કહી શકાય કે જે ઘટના નહીં બનવા દે. પરંતુ
આપ જુઓ, Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર અનુપમસિંહ ગેહલોત લખવામાં આવેલું છે. આ આપણી સરકારી સ્કૂલ કે જ્યાં આગળ બાળકો શીખવા માટે આવી રહ્યા છે, અહીંના પ્રિન્સિપાલ, આચાર્ય કે શિક્ષકોને એ ખ્યાલ નથી કે અનુપમસિંહ ગેહલોત એ Vadodara શહેરના પોલીસ કમિશનર છે.
આ વસ્તુ તો બિલકુલથી કહી શકાય કે અહીંયા લખવામાં આવ્યું છે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી, પરંતુ અહીંયા થોડું આ ભૂસી ગયું છે, પરંતુ સ્પષ્ટ રીતે દેખાય છે કે અનુપમસિંહ ગેહલોત અહીંયા લખવામાં આવ્યું છે. હવે આ સ્કૂલમાં વાત જર્જરીની સાથે સાથે એજ્યુકેશન પર પણ આવી રહી છે કે જેમને ખ્યાલ જ નથી કે આપણા Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી કોણ છે, તેમની જગ્યા પર અનુપમસિંહ ગેહલોતનું નામ લખવામાં આવ્યું છે. હવે કેવી રીતે આ સ્કૂલમાં બાળકોને શિક્ષા આપવામાં આવે છે, કેવી ક્વોલિટીની શિક્ષા આપવામાં આવે છે, તેના ઉપર પણ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, કારણ કે જર્જરીની સાથે સાથે આજે એજ્યુકેશન છે તેના ઉપર પણ હવે આવી ગયો છે. બિલકુલથી કહી શકાય.
બાળકો જોડે કચરો વડાવવામાં આવી રહ્યો છે.
કેમ બેટા તમે કચરો વારી રહ્યા છો? કોણે કીધું તમને અહીંયા કચરો વારવા માટે?
અમે એમ જ વારીએ છીએ.
તમે કેમ વારો છો? આ તો સ્કૂલનું કામ છે.
નહીં, ખાલી જ વારીએ છીએ.
ડેલી કરો છો? ડેલી કરો છો? એટલે તમે રોજે અહીંયા કચરો વારો છો?
ના, આજે જ વારીએ છીએ.
આજે જ વારો છો? આ દ્રશ્ય જોયું આપે કે અહીંયા જે બાળકો છે, આ સ્કૂલમાં હવે જર્જરીની સાથે સાથે, બિલ્ડિંગની સાથે સાથે કહી શકાય કે જે એજ્યુકેશન છે, જે શિક્ષા છે તેના ઉપર પણ પ્રશ્નાર્થ થઈ રહ્યું છે, કારણ કે અહીંયા આપને બોર્ડ પર બતાવ્યું કે મ્યુનિસિપલ કમિશનરની નામની જગ્યાએ અનુપમસિંહ ગેહલોત લખવામાં આવ્યું છે. સાથે અંદર જોવા મળ્યું છે કે છોકરાઓ જે છે કચરો પણ વારી રહ્યા છે, જર્જરી બિલ્ડિંગ પણ જોવા મળી રહી છે. કેવી પ્રકારની શિક્ષા અહીંયા બાળકોને આપવામાં આવી રહી છે અને આવી જે હાલત છે ત્યારબાદ કોર્પોરેશન જાગે છે? કહી શકાય કે કોઈ પણ વારદાત થયા બાદ કેમ કોર્પોરેશન જાગે છે? 6 સ્કૂલમાં અત્યારે જે નોટિસ છે તે ફટકારવામાં આવી છે. પ્રજાની હિતમાં તમામ અધિકારીઓ, તમામ સત્તાધીશોને કામ કરવાની જરૂર છે. પ્રજાને સુખાકારી માટે તે લોકો કામગીરી કરતા હોય છે, પરંતુ ઇલેક્શન આવા ટાઈમ પર જ પોલિસિંગ કરવામાં આવે કે કોઈ પણ વારદાત બાદ જ તમે ધ્યાન દો એ જરૂર નથી. તમામ પ્રજાની ઈચ્છા એ જ હોતી હોય છે કે મેં જેમને ખુરશી પર બેસાડ્યું છે તે અમારી સુખાકારી માટે કામગીરી કરે, એ જ પ્રશ્ન છે. સારી વાત છે કે કોર્પોરેશને ધ્યાન આપ્યું અને અત્યારે 6 સ્કૂલનું રિનોવેશન કરવામાં આવશે, પરંતુ જો આ લોકો ડેલી અપડેટ લે ટાઈમ ટુ ટાઈમ તો કદાચ આવી કોઈ દુર્ઘટના બાળકો સાથે કે કોઈ પણ Vadodara વાસીઓ સાથે નહીં બને. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.